હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓમાં સ્વાધ્યાય 2.2ની સંપૂર્ણ સમજૂતી જોઈશું, બરાબર? એમાં પહેલાં જ દાખલા નંબર 1 છે કે નીચેના ગુણાકાર કરો. તો અહીંયા જે છે આપણે આ 1/4, 3/5 અને 4/3, એનો 1/4 ભાગ આપણે શોધવાનો છે, બરાબર? તો પહેલાં 1/4, તો યાદ રાખજો કે જેનો પણ છે ને, જે પણ સંખ્યાનો ભાગ શોધવાનો હોય, એ અગાઉના વિડીયોમાં પણ મેં તમને કીધું હતું કે જે પણનો ભાગ શોધવાનો હોય એને આપણે શું કરવાનું? તો જે ભાગ શોધવાનો હોય એના વડે આપણે ગુણાકાર કરી દેવાનો, બરાબર? જેમ કે 1/4નો આપણે ભાગ શોધવાનો છે કેટલો? તો 1/4, તો એનો 1/4 વડે ગુણાકાર કરી દઈએ, બરાબર? હવે ઉપર ઉપરનો ગુણાકાર એટલે કે અંશ અંશનો, તો 1 ગુણ્યા 1 થશે. હવે છેદ છેદનો ગુણાકાર કેટલો થશે? તો 4 ગુણ્યા 4 થશે, બરાબર? 4 ગુણ્યા 4. હવે ઉપર જવાબ શું થાય? તો 1 એકા 1 થશે, એટલે ઉપર આપણે 1 લખવાનું છે. નીચેનો ગુણાકાર કેટલો થાય? તો 4 ગુણ્યા 4 એટલે 4 4 16, એટલે નીચે આપણે 16 લખીશું, બરાબર? હવે આપણે 3/5ની વાત કરીએ તો એને પણ આપણે 1/4ના વડે ગુણાકાર કરી દઈએ, બરાબર? અંશ અંશનો ગુણાકાર કરીએ તો પહેલાં શું આવશે? 3 આવશે, ગુણ્યા 1 આવશે, બરાબર? અને નીચે છેદ છેદનો ગુણાકાર કરીએ તો 5 ગુણ્યા 4 આવશે. કેટલા? 5 ગુણ્યા 4 આવશે, બરાબર? હવે અંશના ગુણાકારમાં શું લખીશું? તો 3 એકા 3 આવશે અને છેદના ગુણાકારમાં શું આવશે? તો 5 4 20 આવશે, બરાબર? હવે 4/3નો પણ આપણે આ જ રીતે કરીશું, તો 4/3 ગુણ્યા 1/4, બરાબર? તો આ રીતે આપણે શું કરીશું? તો એમનો ગુણાકાર કરવાનો છે. તો હવે આપણે એનો પણ 1/4 જોડે ગુણાકાર કરી દઈશું, બરાબર? હવે શું થશે? તો ઉપર ઉપરનો ગુણાકાર એટલે 4 ગુણ્યા 1 થશે અને નીચે નીચેનો ગુણાકાર એટલે 3 ગુણ્યા 4 થશે, બરાબર? હવે 4 4 ઉડી જાય છે, એટલે અંશમાં કેટલા વધશે? 1 અને છેદમાં વધશે 3, બરાબર? આગળ જોઈએ આપણે. હવે કે છે દરેકના 1/7 શોધો એમ, બરાબર? તો પહેલો 2/9 છે, 2 છેદમાં 9, તો એનો 1 છેદમાં 7, આ બંનેનો ગુણાકાર કરી દેશો આપણે, બરાબર? અંશ અંશનો ગુણાકાર એટલે 1 ગુણ્યા 2 થાય અને છેદ છેદનો ગુણાકાર એટલે 7 ગુણ્યા 9 થશે, બરાબર? એ 1 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 2 એકા 2 અને નીચે કેટલા થાય? તો 7 9 63 થશે. એ રીતે 6/5 અને 1/7 આ બેઓનો ગુણાકાર શોધો, બરાબર? તો અંશ અંશનો ગુણાકાર કેટલો થાય? તો 1 ગુણ્યા 6 થશે અને નીચે કેટલો થશે? 7 ગુણ્યા 5 થશે, બરાબર? તો અંશ અંશનો ગુણાકાર કરીએ આપણે તો 6 એકા 6 અને નીચે 7 5 35 થશે, બરાબર? આગળ જોઈએ આપણે 1/7 ઇન્ટુ 3/10 થશે, બરાબર? તો અંશ અંશનો ગુણાકાર કરીએ તો કેટલો થશે? તો 1 ગુણ્યા 3, 1 ગુણ્યા 3 અને નીચે છેદમાં 7 ગુણ્યા 10 થશે, બરાબર? હવે અંશનો ગુણાકાર કરીએ તો કેટલો થશે? તો 3 એકા 3 થશે અને છેદનો ગુણાકાર થશે 7 દાન 70, બરાબર? આગળ જોઈએ આપણે.
દાખલા નંબર 2 છે કે ગુણાકાર કરો અને અતિસંક્ષિપ્ત સ્વરૂપ દર્શાવો. બરાબર, ગુણાકાર કરો અને અતિસંક્ષિપ્ત સ્વરૂપ દર્શાવો. હવે પહેલાં આપણે જોઈએ કે અહીંયા 2/3 તો એમને એમ જ લખવા પડશે આપણે, પરંતુ આ મિશ્ર અપૂર્ણાંક છે, તો મિશ્ર અપૂર્ણાંકનો આપણે પહેલાં અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવો પડશે તો એનો જવાબ મળે. તો પહેલાં આપણે લખીએ અશુદ્ધ અપૂર્ણાંકમાં કેવી રીતે આવે, તો 3 દુ 6, 3 દુ 6 અને 6માં 2 ઉમેરવાના 7 8, તો 8 છેદમાં 3 થશે. બરાબર, તો કેટલા થશે? હવે અંશ અંશનો ગુણાકાર તો 2 ગુણ્યા 8 અને છેદ છેદનો ગુણાકાર તો 3 ગુણ્યા 3 થશે. બરાબર, હવે અંશનો ગુણાકારનો જવાબ શું થશે? તો 8 દુ 16 થશે અને નીચે છેદનો ગુણાકાર શું થશે? તો 3 તાલી 9. બરાબર, આ જોઈએ આપણે તો આ અશુદ્ધ અપૂર્ણાંક છે, તો એને આપણે મિશ્રમાં ફેરવીશું. બરાબર, તો કેટલા થશે? 9ના 9. હવે 9નો ઘડીએ બોલીએ તો 9 દુ 18 થાય, જે 16થી વધી જાય છે, એટલા માટે આપણે પહેલાં 9 એકા 9 લખીશું. બરાબર, હવે 9 એકા 9, 9થી 16 સુધી પહોંચવા આપણે કેટલા કરવા પડે? તો 7 કરવા પડે, એટલે અંશમાં આપણે 7 લખીશું. ઓકે, આગળ જોઈએ આપણે 2/7 ઇન્ટુ 7/9. તો પહેલાં આપણે અંશ અંશનો ગુણાકાર લખી દઈએ 2 ગુણ્યા 7 અને છેદ છેદનો ગુણાકાર લખી દઈએ આપણે 7 ગુણ્યા 9. હવે અંશમાં પણ 7 છે અને છેદમાં પણ 7 છે, એટલે 7 7 શું થશે? ઉડી જશે. બરાબર, તો અંશમાં કેટલા વધશે? 2 અને છેદમાં વધશે 9. આ શુદ્ધ અપૂર્ણાંક છે. બરાબર, હવે આગળ જોઈએ આપણે. તો પહેલાં આપણે આને શું કરીશું? તો અંશ અંશનો ગુણાકાર લખીશું. અંશનો ગુણાકાર એટલે 3 ગુણ્યા 6 અને છેદ છેદનો ગુણાકાર લખીશું કેટલા? તો 8 ગુણ્યા 4. બરાબર, હવે કેટલા થશે? તો 6નો અને જોઈએ તો 3 દુ 6 થાય, 4 એટલે 2 દુ 4 થશે. બરાબર, એટલે 2 2 ઉડી જશે. હવે ઉપર શું વધે છે જોઈ લો તમે, ઉપર શું વધે છે? તો ઉપર 3 ગુણ્યા 3 વધે છે, એટલે 3 તાલી 9 થશે અને નીચે કેટલા વધે છે? 8 ગુણ્યા 2 એટલે 8 દુ 16 થશે. તો આ શુદ્ધ અપૂર્ણાંક છે. ઓકે, આગળ જોઈએ હવે આપણે. આમાં પણ આપણે પહેલાં અંશ અંશનો ગુણાકાર લખીએ એટલે 9 ગુણ્યા 3 અને છેદ છેદનો ગુણાકાર લખીએ એટલે 5 ગુણ્યા 5. બરાબર, હવે શું થશે અંશનો ગુણાકાર? તો 9 તાલી 27 થશે અને છેદનો ગુણાકાર કેટલો થશે? તો પાંચે પાંચે 25 થશે. પરંતુ આ જોઈએ આપણે તો અંશ મોટો છે અને અંશ મોટો હોય તો એ અશુદ્ધ અપૂર્ણાંક બને, એટલા માટે આપણે પહેલાં એને મિશ્રમાં ફેરવીશું. તો છેદ તો એ હોય એનો એ જ લખવાનો, 25ના 25, 25 એકા 25, 25માં કેટલા ઉમેરે તો 27 થાય, તો 2, બરાબર, 26 અને 27, એટલે અહીં આવશે 2. ઓકે, આગળ જોઈએ હવે આપણે.
તો હવે આપણે જોઈએ આગળ, તો અંશ અંશનો ગુણાકાર કરીએ આપણે તો શું થશે? 1 ગુણ્યા 15, અને છેદ છેદનો ગુણાકાર કરીએ તો શું થાય? 3 ગુણ્યા 8 થશે, બરાબર? 3 ગુણ્યા 8, આપણને ખબર છે કે 15 તો 3 5 15 થાય, એટલે કે 3 3 ઉડી જશે, બરાબર? હવે ઉપર અંશમાં કેટલા વધે છે? તો 5, નીચે છેદમાં કેટલા વધે છે? 8. આ કયો અપૂર્ણાંક છે? તો આ શુદ્ધ અપૂર્ણાંક છે, અંશ નાનો છે અને છેદ મોટો છે, બરાબર? આગળ જોઈએ હવે આપણે આમાં પણ આપણે એ જ રીતે અપનાવવાની છે. અંશ અંશનો ગુણાકાર એટલે 11 ગુણ્યા 3 અને છેદ છેદનો ગુણાકાર એટલે 2 ગુણ્યા 10 થશે, બરાબર? હવે અંશમાં કેટલો જવાબ આવશે? તો 11 તાલી 33 આવશે અને છેદમાં કેટલો આવશે? તો 2 દાન 20 આવશે, બરાબર? પરંતુ અહીં જોઈએ તો આ અશુદ્ધ અપૂર્ણાંક છે, એટલે કે અંશ મોટો છે અહીંયા, તો એને આપણે આ ઉપર છે એમ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવો પડે, બરાબર? તો પહેલાં છેદ જે હોય એ લખી દેવાનો. હવે 20ના ઘડિયામાં બોલવાના 33 સુધી, તો 20 એકા 20, 20 દુ તો 40 થાય, 40 તો વધી જાય છે, એટલે 20 એકા 20. હવે 20માં કેટલા ઉમેરો તો 33 થાય? તો 13, એટલા માટે અંશમાં આપણે 13 લખીશું, બરાબર? હવે આગળ જોઈએ, આમાં પણ આપણે એમ જ કરવાનું છે, બરાબર? અંશ અંશનો ગુણાકાર લખીશું એટલે 4 ગુણ્યા 12 થશે, છેદ છેદનો ગુણાકાર એટલે 5 ગુણ્યા 7 થશે, બરાબર? હવે 12 4 કેટલા થાય? તો 12 4 48 થશે અને 7 પંચું 35 થશે. અહીંયા પણ આ અપૂર્ણાંક છે એ અશુદ્ધ છે, કારણ કે અંશ મોટો છે અને છેદ નાનો છે, બરાબર? તો આપણે 35નો જ કરી દઈશું. 35ના ડબલ 70 થાય, એટલે 35 દુ 70, પણ એ તો વધી જાય છે, એટલે આપણે 35 એકા 35 જ કરવાના છે, બરાબર? હવે 35માં કેટલા ઉમેરો તો 48 થાય, બરાબર? તો 35થી તમે આગળ ગણી નાખો, 48 કેટલા થાય? તો ત્યાંથી 8 અને અહીંયાથી 5, એટલે 8 અને 5 13 થાય. એટલે તમને ખબર ના પડે તો તમારે 48 ઓછા 35 કરી દેવાના, એટલે જે જવાબ આવે અંશમાં વધે, બરાબર? આગળ જોઈએ દાખલા નંબર 3, ગુણાકાર કરો એમ કહે છે આપણને, બરાબર? તો અહીંયા મિશ્ર અપૂર્ણાંક આપેલું છે. આ પહેલાં તો આ અપૂર્ણાંક છે આપણે લખી દઈશું 2/5. હવે આ મિશ્ર અપૂર્ણાંકનો આ જવાબ કેવી રીતે આવ્યો? તો 5 4 20, કેટલા થશે? 5 4 20 અને 20માં 1 ઉમેરો તો 21, તો 21 છેદમાં 4, છેદ જે હોય એનો એ જ લખવાનો. હવે આપણે શું કરીશું? તો અંશ અંશનો ગુણાકાર એટલે 2 ગુણ્યા 21 અને છેદ છેદનો ગુણાકાર એટલે 5 ગુણ્યા 4, બરાબર? હવે આપણે જોઈએ તો 2 દુ 4 થાય, એટલે કે 2 2 ઉડી જશે, બરાબર? ઉપર કેટલા વધશે? તો 21, નીચે કેટલા વધશે? તો નીચે 5 અને 2 વધે છે, એટલે 5 દુ 10 થશે, બરાબર? હવે 10નો આપણે આને આ અશુદ્ધ અપૂર્ણાંક છે, જો અંશ મોટો છે અને છેદ નાનો છે, તેને મિશ્રમાં ફેરવવું પડશે. તો છેદ પહેલાં 10 છે તો 10 લખી દીધા. હવે 10ના ઘડિયામાં 21 એટલે 10 દુ 20 અને 20માં કેટલા ઉમેરો તો 21 થાય, તો 1, જે આપણે અંશમાં લખીશું. ઓકે, આગળ જોઈએ આપણે. હવે પહેલાં આ મિશ્ર અપૂર્ણાંક છે એને અશુદ્ધમાં ફેરવીશું, શું આવશે? તો 6 5 30, કેટલા થશે?
6 5 30 અને 30માં 2 ઉમેરો તો કેટલા થાય? 32, બરાબર. તો અહીંયા આવશે 32 છેદમાં 5 અને આ જે છે 7 છેદમાં 9 એ આપણે એમને એમ જ લખીશું, બરાબર. હવે આપણે અંશ અંશનો ગુણાકાર લખીએ તો 32 ગુણ્યા 7 થશે અને છેદ છેદનો ગુણાકાર લખીએ તો 5 ગુણ્યા 9. અહીં ઉપર નીચે કશું ઉડતું નથી એટલે આપણે ડાયરેક્ટ જ કરીશું. હવે અંશમાં કેટલા આવે એ તો ખબર નથી પડતી આપણને, તો દરેક વિદ્યાર્થી નોટમાં ગુણાકાર કરી દેવાનો. 32 ગુણ્યા 7 દરેક વિદ્યાર્થી કરે, કેટલો જવાબ આવે છે જુઓ તમે. તો 32 ગુણ્યા 7નો જવાબ આવશે 224 અને 9 પંચું કેટલા થાય? 45 થાય, બરાબર. આ પણ અશુદ્ધ અપૂર્ણાંક છે તો એને આપણે મિશ્રમાં ફેરવવાનો રહેશે. તો શું થાય? તો પહેલાં 45ના 45 લખી દેવાના. હવે 224 ગુણ્યા અરે 224 ભાગ્યા 45 કરશે દરેક વિદ્યાર્થી, બરાબર. તો 224 ભાગ્યા 45 કરીએ તો 45નો ઘડિયો તો ના આવડે આપણને, તો શું કરવાનું? તો ગુણાકાર કરીને ઘડિયો બનાવી દેવાનો. પહેલાં 45 એકા 45, 45 ગુણ્યા 2 કરી દેવાના એટલે 45 દૂર થઈ જાય, બરાબર. પછી
વિદ્યાર્થી મિત્રો.
45 ગુણ્યા 3 કરી દેવાના, એ 45 તાલી કહેવાય. પછી 45 ગુણ્યા 4 કરી દેવાના, બરાબર. એક રીતે ઘડિયો કરીને આપણે જોઈએ તો 45 ગુણ્યા 4 આપણે ભાગ ચાલશે, બરાબર. અને અંશમાં વધશે આપણા 44, એટલે કે ત્યાં તમારે શેષ વધશે, બરાબર. ભાગાકારમાં તમારે શેષ કેટલું વધશે? 44, જે આપણે અહીંયા અંશમાં લખવાનું રહેશે. આગળ જોઈએ આપણે, પહેલાં 3/2 તો આપણે લખી જ દેશું. હવે મિશ્ર અપૂર્ણાંકનું અશુદ્ધ કેવી રીતે બનશે? તો 5 તાલી 15, 15 ને 1 16, અંશમાં અંશ સાથે આપણે સરવાળો કરવાનો, એટલે 15 ને 1 16, તો 16 અને છેદ તો હોય એ જ લખવાનો આપણે, એટલે 3ના 3, એટલે 16 છેદમાં 3 જવાબ આવે. હવે શું કરીશું આપણે? તો અંશ અંશનો ગુણાકાર કરવાનો, 3 ગુણ્યા 16 અને છેદ છેદનો ગુણાકાર કરવાનો, એટલે 2 ગુણ્યા 3, બરાબર. આપણે અંશમાં જોઈએ અહીંયા 3 3 ઉડી જાય છે, બરાબર. અને 8 દુ 16 થાય એટલે 2 2 પણ ઉડી જાય, એટલે અહીંયા આપણે વધે 8 જવાબ. આગળ જોઈએ આપણે, હવે અહીંયા પહેલાં 5 છેદમાં 6 તો આપણે લખી દઈશું. આ જે મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનો છે, બરાબર. તો કેટલો થશે, કઈ રીતે જવાબ આવે? તો 7 દુ 14 અને 14માં 3 ઉમેરીએ તો કેટલા થાય? 17. તો 17 છેદમાં 7, કારણ કે છેદ તો જે હોય એ જ લખવાનું, બરાબર. હવે અંશ અંશનો ગુણાકાર કરીએ આપણે તો કેટલા થશે? 5 ગુણ્યા 17 અને છેદ છેદનો ગુણાકાર કરીએ તો 6 ગુણ્યા 7, બરાબર. હવે 17 પંચું કેટલા થાય? તો 85, 17 પંચું 85 અને 7 6 કેટલા થશે? 42, બરાબર. હવે અહીંયા જોઈએ આપણે તો આપણને અશુદ્ધ અપૂર્ણાંક છે તો એને મિશ્રમાં ફેરવવો પડશે. તો પહેલાં છેદ તો 42ના 42 લખી દેવાના. 42 દુ કેટલા થાય? તો 42ના ડબલ, 42ના ડબલ 84 થાય, એટલે 42 દુ 84, બરાબર. અને 84માં 1 ઉમેરીએ તો 85 થાય, એટલા માટે મેં અંશમાં 1 લખ્યો, બરાબર. આગળ જોઈએ આપણે હવે આ મિશ્ર અપૂર્ણાંક છે એને અશુદ્ધમાં ફેરવીએ આપણે. કેટલા થશે? તો 5 તાલી 15, 5 તાલી 15માં 2 ઉમેરે તો કેટલા થાય? 16, 17. એટલે કેટલા થશે? 17 ભાગ્યા 5 અને 4 છેદમાં 7 એમને એમ જ. હવે આપણે અંશ અંશનો ગુણાકાર લખ. તો હવે આપણે અંશ અંશનો ગુણાકાર લઈએ તો 17 ગુણ્યા 4 અને છેદ છેદનો ગુણાકાર લઈએ તો 5 ગુણ્યા 7 થશે, બરાબર? હવે 17 4 કેટલા થાય? તો 68 થશે અને નીચે 5 સત્તુ કેટલા થાય? 35. હવે આ જે અપૂર્ણાંક છે અશુદ્ધ અપૂર્ણાંક છે, એટલે આપણે એને મિશ્રમાં ફેરવવો પડશે. એટલે છેદ તો પહેલાં જે હોય તે જ લખી દેવાનો, બરાબર? 35 દુ 70 થાય, પણ 70 તો 68 કરતાં મોટા થઈ જાય, એટલે 35 એકા 35 કરવાના. હવે આપણે અંશમાં શું લખવાનું? તો 68 ઓછા 35 કરવાના તમારે, બરાબર? 68માંથી 35 બાદ કરો તો જે હોય આપણને જવાબ મળી જશે. ઉપર જે ઉપર જવાબ આવશે તો 33 વધશે, અથવા તમારે ભાગાકાર કરી દેવાનો તો પણ આ જ જવાબ આવશે, બરાબર? આગળ જોઈએ આપણે. હવે આ જે મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે શું કરવાનું? અશુદ્ધમાં ફેરવવું પડશે, બરાબર? તો અશુદ્ધમાં શું થશે? તો 5 દુ 10 અને 10માં 3 ઉમેરો તો કેટલા થશે? 13. એટલે આપણે 13 ભાગ્યા 5 થશે, ગુણ્યા 3 તો ખરા જ. હવે અંશ અંશનો ગુણાકાર કરીએ તો શું થશે? 13 ગુણ્યા 3 થશે અને છેદમાં 5 થશે, બરાબર? હવે ઉપર કેટલા આવશે? તો 13 તાલી 39 થશે અને નીચે કેટલા આવશે? 5, બરાબર? એટલે છેદમાં 5 તો વધ્યા જ, બરાબર? અશુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્ર અપૂર્ણાંક કરવામાં છેદ તો બંનેનો સરખો જ રહે એમ. હવે 5ના ઘડિયામાં જોવાનું 39, તો 5 8 40 થાય, એ વધી જાય છે, એટલે 5 સત્તુ 35 કરવાના, બરાબર? હવે 35માં કેટલા ઉમેરો તો 39 થાય? તો 4. તો આ રીતે 7.4 છેદમાં 5 જવાબ આવશે. આગળ જોઈએ આપણે. હવે અહીંયા જે આપણને મિશ્ર અપૂર્ણાંક આપ્યો છે એને પહેલાં આપણે અશુદ્ધમાં ફેરવીશું. કેવી રીતે? તો 7 તાલી 21 અને 21માં 4 ઉમેરો તો કેટલા થશે? 25. તો 25 છેદમાં 7 થશે અને 3 છેદમાં 5 તો આપણે એમને એમ જ લખીશું. હવે શું થશે? તો અંશ અંશનો ગુણાકાર થશે, એટલે 25 ગુણ્યા 3 થશે, 25 ગુણ્યા 3 અને છેદ છેદનો ગુણાકાર એટલે 7 ગુણ્યા 5 થશે, બરાબર? આમાં 25 એટલે પાંચે પાંચે 25 થાય, 5 5 ઉડી જાય, એટલે શું વધશે? તો અંશમાં 5 તાલી 15 આવશે અને છેદમાં વધ્યા 7. આ પણ એક અશુદ્ધ અપૂર્ણાંક છે, એટલા માટે આપણે એને મિશ્રમાં ફેરવવું પડશે. એટલે પહેલાં છેદ તો 7 લખી જ દેવાનું. 7ના ઘડિયામાં 15ની વાત કરીએ તો 7 દુ 14 થાય અને 14માં 1 ઉમેરો તો 15, જે એક આપણે સી અંશમાં લખીશું, બરાબર? આગળ જોઈએ હવે આપણે. હવે અહીં દાખલા નંબર 4માં એવો પ્રશ્ન છે કે કયું મોટું છે? હવે અહીંયા આપણે જોઈએ તો 3/4ના 2/7 ભાગ કે 5/8નો 3/5, આમાંથી કયો મોટો છે? તો આપણે ચેક કરવું પડે. તો આપણે એમ કરીએ, પહેલાં 3/4 અને 2/7નો ગુણાકાર કરીએ એટલે એ ભાગ કયો છે આપણને મળી જાય, બરાબર? અંશ અંશનો ગુણાકાર કરીએ તો 3 ગુણ્યા 2 અને 4 ગુણ્યા 7 છેદમાં.
હવે ઉપર જોઈએ તો, અરે અહીંયા જોઈએ તો 2 દુ 4 થાય એટલે 2 2 ઉડી જશે, બરાબર? એટલે અંશમાં કેટલા વધશે? 3 અને છેદમાં 7 દુ 14 થશે. કેટલા થશે? 7 દુ 14. હવે પેલા બે ભાગની વાત કરીએ કે 5 છેદમાં 8 ગુણ્યા 3 છેદમાં 5, બરાબર? આમાં પણ અંશનો ગુણાકાર કરીએ તો 5 ગુણ્યા 3 થશે અને છેદનો કરીએ તો 8 ગુણ્યા 5 થશે, બરાબર? આમાં 5 5 ઉડી જાય છે એટલે કેટલા વધે? અંશમાં 3 વધશે અને છેદમાં 8 વધશે, બરાબર? પરંતુ આમાં કયું મોટું અને કયું નાનું એ કરવા માટે આપણને ડાયરેક્ટ ખબર ના પડે, એમાં છેદ સરખો હોવો જોઈએ, બરાબર? તો પહેલાં આપણે છેદ સરખો કરીએ. આમ તો જો અંશ સરખો હોય તો પણ જવાબ મળી જાય. અંશ સરખો હોય તો એમાં જે મોટી હોય નાની હોય અને નાનો હોય એ મોટું હોય, પણ ખબર ના પડે તો આપણે છેદ સરખો કરીએ. તો છેદ સરખો કરવા માટે આપણે લસા લેવો પડે. કોનો કોનો? 14 અને 8નો. તો હું 14 અને 8નો લસા આપણે અહીંયા લેવો પડશે. તો લસા આ રીતે આપણે લઈશું, બરાબર? તો 14 અને 8ના લસામાં પહેલાં 2 વડે ભાગ ચાલે તો 4 દુ 8, 7 દુ 14, બરાબર? પછી 2 દુ 4, 7ના 7 અને 2 એકા 2 થશે, બરાબર? અને 7ના 7, પછી શું થશે? તો 7 એકા 7 થશે, 1નો 1. તો આ રીતે આપણે લસા જોઈએ તો કેટલો આવે? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 7 એટલે 2 દુ 4, 4 દુ 8 અને 8 સત્તુ 56, એટલે 56 લસા થાય છે. તો 3 છેદમાં 14. હવે આપણે અહીંયા જે છે 3 છેદમાં 14 એને આપણે છેદમાં 56 કરવાના છે. તો 56 કરવા માટે આપણે કેટલા વડે ગુણવા પડે તો આપણને ખબર છે, બરાબર? અને નીચે અહીંયા જો વાત કરીએ 3 છેદમાં 8, તો એને પણ છેદમાં આપણે 56 કરવાના છે. હવે ઉપરની સંખ્યા વાત કરીએ તો 14 4 56 થાય એટલે આપણે 4 4 વડે ગુણીએ છીએ, બરાબર? અને નીચે 8 સત્તુ 56 થાય એટલે આપણે એને 7 7 વડે ગુણીશું. યાદ રાખજો, આ પ્રોસિજર કેમ કરી? કારણ કે આપણે નાનું મોટું કહેવાનું છે. નાનું મોટું કહેવા માટે છેદ સરખો હોવો જરૂરી છે, બરાબર? હવે ઉપર શું થશે ગુણાકાર? તો 3 4 12 થશે અને નીચે 14 4 56. એ રીતે ઉપર શું થશે? 3 7 21 અને 8 7 56. હવે બંનેનો છેદ સરખો છે તો આપણે કહી શકીએ કઈ મોટી છે? તો 21. તો હવે આપણે કહી શકીએ કે 21વાળો ભાગ મોટો છે. તો આપણે જોઈએ કે 21વાળો ભાગ કયો છે આમાં? તો આમાં જોઈએ તો આ આગળ છે નીચે બીજા નંબરનો, બરાબર? 3/8વાળો, અને 3/8વાળો ભાગ છે આ 5/8 અને 3/5વાળો. તો આમાંથી કયું મોટું છે? તો 5/8 અને 3/5 એ મોટું છે, બરાબર? આગળ જોઈએ આપણને આ રીતનો જે એક દાખલો છે તો પહેલાં આપણે શું કરીશું? તો આ બેનો ગુણાકાર કરીશું, બરાબર? 6/7 અને 1/2નો અંશ અંશનો ગુણાકાર કરીએ તો 6 એકા 6, 6 ગુણ્યા 1, બરાબર? અને 7 ગુણ્યા 2. આપણે બધા સ્ટેપ પ્રમાણે કરવાનું છે એટલા માટે, બરાબર? 2 તાલી 6 થશે અને 2 2 ઉડી જશે. અંશમાં શું વધે હવે? તો 3 એકા 3 વધશે અને છેદમાં શું વધે? તો 7 વધશે, બરાબર? હવે આગળ જોઈએ આપણે, હવે આ બે ભાગની વાત કરીએ તો આ બે ભાગનો ગુણાકાર કરીએ આપણે તો 3/7 ગુણ્યા 2/3, અંશ અંશનો ગુણાકાર કરીએ તો 3 ગુણ્યા 2 થશે અને છેદ છેદનો ગુણાકાર કરીએ તો 7 ગુણ્યા 3 થશે. 3 3 શું થાય? ઉડી જાય. તો અંશમાં વધે 2 અને છેદમાં વધે 7, બરાબર?
તો અહીંયા જોઈએ આપણે તો બંનેનો છેદ સરખો છે, એટલે આપણે ડાયરેક્ટ જ કહી શકીએ છીએ કે કોણ નાનો અને કોણ મોટો. છેદ સરખો છે એટલે ત્રણ ત્રણવાળો ભાગ મોટો છે અને ત્રણવાળો ભાગ મોટો છે એટલે આ ભાગ 6/7 અને 1/2 વાળો ભાગ મોટો છે એવું આપણે કહી શકીએ, બરાબર? દાખલા નંબર 5 આપે છે કે શૈલીએ તેના બગીચામાં એક હારમાં ચાર છોડ રોપ્યા છે. તેની એ બે છોડ વચ્ચે 3/4 મીટરનું અંતર છોડ્યું છે. તો પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર શોધો, બરોબર? તો શૈલીએ રોપેલા છોડની કુલ સંખ્યા કેટલી છે? ચાર, બરોબર? હવે પાસ પાસેના બે છોડ વચ્ચેનું અંતર કેટલું છે? તો 3/4. એમાં પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર શોધવું હોય તો કેટલા વખત આવે? તો આપણને ખબર છે કે ચાર છોડ રોપ્યા હોય તો ત્રણ ભાગ પડે. કેટલા પડે? ત્રણ ભાગ. એટલે ત્રણ વખત આપણે 3/4, 3/4, 3/4નો સરવાળો લેવો પડે, બરાબર? એટલે કે આપણે 3 ગુણ્યા 3 ભાગ્યા 4 કરી દીધા. હવે અંશ અંશનો ગુણાકાર કરીએ ઉપર ઉપરનો તો કેટલો થાય? તો ત્રણ તાલી નવ અને છેદમાં કેટલા વધશે? ચાર. પણ આ તો છે અશુદ્ધ અપૂર્ણાંક, એને આપણે મિશ્રમાં ફેરવવો પડશે, બરોબર? તો પહેલાં આપણે ચારના ચાર લખી દઈએ. હવે ચાર દુ આઠ, યાદ રાખજો, ચાર દુ આઠ અને આઠમાં કેટલા ઉમેરો તો નવ થાય? એક, જે આપણે અંશમાં લખીશું, બરોબર? તો આ રીતે આપણે જોઈએ તો બે છોડ વચ્ચેનું અંતર 2.1 છેદમાં 4 મીટર થશે. આગળ જોઈએ દાખલા નંબર 6 કે લિપિકા દરરોજ 1.3 છેદમાં 4 કલાક એક પુસ્તક વાંચે છે. તે આ પુસ્તક 6 દિવસમાં આખું વાંચે છે. તો આ પુસ્તક વાંચવા માટે તેને બધું મળીને કેટલા કલાક ફાળવ્યા હશે? બરોબર? તો પહેલાં વાંચવા માટેના કુલ દિવસ કેટલા છે? તો 6. એક દિવસમાં થતું વાંચન તો 1.3 છેદમાં 4 એટલે કેટલા? તો ચાર એકા ચાર, ચારના ત્રણ સાત, એટલે અંશમાં સાત આવશે અને છેદમાં ચારના ચાર રહેશે, છેદ બદલાશે નહીં, બરોબર? અને કલાકમાં છે આ એકમ, એટલે આપણે કલાક લખીશું. હવે 6 દિવસનો પ્રશ્ન પૂછે છે આપણને, તો 6 દિવસમાં થતું વાંચન કેટલું? તો આપણને ખબર છે કે 6 ગુણ્યા 7 ભાગ્યા 4 થશે. કેમ? કારણ કે એક દિવસમાં 7 ભાગ્યા 4, તો 6 દિવસમાં કેટલું? તો 6 ગુણ્યા 7 છેદમાં 4. હવે શું થશે? તો આપણને ખબર છે કે બે તાલી છ થશે અને બે દુ ચાર, એટલે બે બે ઉડી જશે. ખબર પડી ને તમને? બે તાલી છ અને બે દુ ચાર, એટલે બે બે ઉડી જશે. હવે ઉપર કેટલા વધશે અંશમાં? તો સાત તાલી 21 અને નીચે વધશે બે. આ પણ અશુદ્ધ અપૂર્ણાંક છે, એને આપણે મિશ્રમાં ફેરવવો પડશે, બરોબર? તો કેટલા થશે? તો છેદ તો પહેલાં એનો એ લખવાનો, બે દાન 20. કેટલા? બે દાન 20. હવે 20માં કેટલા ઉમેરો તો 21 થાય? તો એક. એટલે આ રીતે આપણે થશે 10.1 છેદમાં 2, બરોબર? આમ આપણે કહી શકીએ, આમ પુસ્તક વાંચવા લિપિકાએ કુલ 10 કલાક 10.1 છેદમાં 2 કલાક ફાળવ્યા હતા, બરોબર? સાતમો પ્રશ્ન છે કે એક કાર પેટ્રોલને ઉપયોગ કરીને 16 કિલોમીટર અંતર કાપે છે, તો તે કારે 2.3 છેદમાં 4 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને કેટલું અંતર કાપ્યું હશે? બરોબર, તો 2.3 છેદમાં 4, બરોબર, એને મિશ્ર અપૂર્ણાંકમાંથી અશુદ્ધમાં કેવી રીતે ફર્યું આ? તો જોઈએ, 4 દુ 8 અને 8માં કેટલા ઉમેર્યા? 3, તો 9, 10 ને 11, તો 11 છેદમાં 4, છેદનો તો છેદ એનો એ જ લખવાનો, બરોબર. હવે જોઈએ તો 1 લીટર પેટ્રોલમાં કારે કાપેલું અંતર કેટલું છે? તો 16 કિલોમીટર. તો આપણા જોડે કેટલું પેટ્રોલ છે? તો 11 છેદમાં 4. એટલા લીટર પેટ્રોલમાં કારે કાપેલું અંતર કેટલું? તો 11 છેદમાં 4 ગુણ્યા 16, આ બેનો ગુણાકાર થશે, બરોબર. પણ 4ના ઘડિયામાં તો 16 આવી જાય ક્યારે? તો 4 4 16, એટલે 4 4 ઉડી જશે. શું વધ્યું? તો 11 અને 4, તો 11 4 કેટલા થશે? 44 કિલોમીટર, બરોબર. એટલે આમ કારે 44 કિલોમીટર અંતર કાપશે. કપશે લખાઈ ગયું છે, પણ શું આવે? કાપશે. હવે આગળ જોઈએ આપણે, બરોબર, 8મા નંબરનું કે એક બોક્સમાં એવી સંખ્યા લખો કે જેથી 2 છેદમાં 3 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 10 ભાગ્યા 30 થાય. તો આપણને ખબર છે કે 2ના ઘડીએ અહીંયા જે પણ સંખ્યા છે એ તો ગુણાકારમાં જ છે, તો 2ને આપણે કેટલા વડે ગુણ્યા તો 10 થાય? પહેલાં એ વિચારવું પડે. તો 2ને કેટલા વડે? તો 5 વડે. 2 5 10, એટલે કે અંશમાં કેટલા આવશે? 5 આવશે, બરોબર. હવે 3ને કેટલા વડે ગુણીએ તો 30 થાય? તો ત્રણેય દાન 30 થશે. એટલે આપણે અહીંયા જો આ રીતે સંખ્યા બનશે 2 5 10 અને ત્રણેય દાન 30, તો આપણે બોક્સમાં કેટલો આવશે? 5 છેદમાં 10, બરોબર. હવે 5 છેદમાં 10 આ બોક્સમાં મળેલી સંખ્યાનું અતિસંક્ષિપ્ત રૂપ શોધો. તો 5 છેદમાં 10 જોઈએ તો 5ના 5 રહેશે અને 10ના અવયવો લખીએ તો 5 ગુણ્યા 2, 5 દુ 10 થાય ને, તો 5 5 ઉડી જશે, બરાબર. અંશમાં કશું ના વધે તો આપણે 1 લખીએ છીએ અને છેદમાં વધ્યા 2, તો આ 1/2 છે એ આ સંખ્યાનું અતિસંક્ષિપ્ત રૂપ છે, બરાબર. આગળ એવો જ પ્રશ્ન છે, બરાબર. હવે 3 અને 24, તો 3ના ઘડિયામાં 24 ક્યારે આવે? તો 3 8 24 થશે અને 5ના ઘડિયામાં 75, એટલે કે 5ની આપણે કેટલા વડે ગુણીએ તો 75 થાય? તો 15 વડે, તો 15 5 75, બરાબર. તો આપણે બોક્સમાં શું આવશે? 8 છેદમાં 15, બરાબર. એ રીતે 8 છેદમાં 15નું અતિસંક્ષિપ્ત સ્વરૂપ કેટલું? તો આપણને ખબર છે કે 8ના અવયવ કેટલા થાય? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 અને 15ના 3 ગુણ્યા 5, એટલે કશો છેદ ઉડતો નથી. તો આ જ આપણું અતિસંક્ષિપ્ત સ્વરૂપ છે, બરાબર. તો વીડિયો જોવા બદલ આભાર. જો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરજો, બરોબર. Okay, good bye.